સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે સંસ્કાર પરિવાર દ્વારા પરંપરાગત રીતે શિવરાત્રિનું પર્વ ઉજવવામાં આવ્યું. શિવજીના વરઘોડાએ ભારે આકર્ષણ પેદા કર્યું. દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. જલગાંવમાં સોમેશ્વર મહાદેવના મંદિરમાં સંસ્કાર પરિવાર દ્વારા આયોજિત મહાશિવરાત્રિના દિવસે ભજન સંગીત સંધ્યામાં જલગાંવ મહિલા મંડળ દ્વારા શિવજીનો વરઘોડો ભજનની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. પરિવાર સાથે રુદ્રાક્ષક શિવ તાંડવનું સુંદર આહવાન કરવામાં આવ્યું હતું. દીપ આરતી સુંદર ગાવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિકાબેન પટેલ, મિતનબેન ઠક્કર, ચંપાબેન પટેલ, રૂક્ષ્મણીબેન પટેલ, વિમળાબેન પટેલ, હેમલતાબેન પટેલ, જસવંતીબેન પટેલ, ભગવતીબેન પટેલ સહિતના લોકો હાજર રહ્યા હતા અને અદ્ભુત પર્વ ઉજવવામાં આવ્યું હતું.
હાલો ને જોવાને જઈએ શિવજીનો વરઘોડો, હાલો હાલો ને જોવાને જઈએ શિવજીનો વરઘોડો. શિવજીનો વરઘોડો, ભોળાનાથનો વરઘોડો, શિવજીનો વરઘોડો, ભોળાનાથનો વરઘોડો. હાલો હાલો ને જોવાને જઈએ શિવજીનો વરઘોડો, હાલો હાલો ને જોવાને જઈએ શિવજીનો વરઘોડો. વૈકુંઠમાંથી વિષ્ણુ આવ્યા, બ્રહ્મલોકથી બ્રહ્મા, વૈકુંઠમાંથી વિષ્ણુ આવ્યા, બ્રહ્મલોકથી બ્રહ્મા. 33 કરોડ દેવ આવ્યા, 33 કરોડ દેવ આવ્યા, કરતા ખમ્મા ખમ્મા. હાલો હાલો ને જોવાને જઈએ.